પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગૌ માસના ગુનામાં છેલ્લા ત્રણેક મહિનાથી નાસ્તાફરતા આરોપીને પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ સુરત શહેરમાં નાસ્તાફત આરોપીઓને પકડવા સારું પોલીસ કમિશ્નર સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશ્નર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશ્નર શ્રી જોન બે સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશ્નર શ્રી સી ડિવિઝન સાહેબનાઓ પોલીસ મચ્છરનાવ ના સર્વેલન્સ સ્ટાફ સાથે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ હતા તો દરમિયાન સાથે પોલીસ કોન્સ્ટેબલ હૈદર અલી આલમ અલી તથા પોલીસ કોન્સ્ટેબલ કુમાર રામજીભાઈ નાઓએ બાતમીના આધારે મહુવા પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તો ફરતો આરોપી નામે નઈમુર્ફે ચીકના સલીમ શેખ કુરેશી ઉમરવર્ષ બત્રીસ ઘરનંબર સાતસો પચીસ રઝાનગર વાડીવાલા દરગાહ પાસે ભાઠેનાઓ સુરતનાને પકડી પાડી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે महुआ પોલીસ સ્ટેશન રિશન બે હજાર ચોવીસ ગુજરાત પશુ સંરક્ષણ સુધારા અધિનિયમ બે હજાર ની કલમ પાંચ છ ક ખ આઠ તથા ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ અધિનિયમ ઓગણીસો ની કલમ અગિયાર એક એલ તથા ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો પચીસ મુજબ